નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે કોટડા ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે ખેડૂત મિત્રએ આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વામ એચડીનો ઉપયોગ કર્યો હતો. તો આજે આપણે જાણીએ કે એમનો શું ફાયદો થયો છે. તો આપણું નામ જણાવશો?
અ, ચૌધરી અમરકુમાર રગજીભાઈ, ગામ મોટા કોટડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર છે પંચોતેર પંચોતેર સિત્યાસી વીસ છત્રીસ.
તો અમરભાઈ, જેમ તમારા ફિલ્ડની અંદર આપણે આઈપીએલ બાયોલોજીકલનું વામ એચડીનો ઉપયોગ કર્યો હતો, તો તમને શું ફાયદા જોવા મળી રહ્યા છે વામ એચડીના?
બટાકાનું વાવેતર મારું વીસ નવેમ્બરનું છે, વીસ નવેમ્બર બે હજાર ચોવીસનું, બરોબર છે. હવે વામ એચડી મેં વાપર્યા પછીનું જુઓ, અંદર રૂટ રૂટની એની હાઈ સાઇઝ જુઓ, મજબૂત રૂટ છે એનું, ફૂટની સાઇઝ, તંતુમૂળ પણ સારા છે એના, બરોબર છે.
અને તંતુમૂળ પણ સારા. બરાબર.
હવે એની અંદર બેઠકની વાત કરીએ તો આ વખતે વાતાવરણ ઇફેક્ટ કરતું હતું, ઘણાને રોટેટ થયા છે પ્રશ્નો, સીડ રોટેટ થયું હોય, રોટેટ થયા પછી ખેતર ખેડીને ઘઉં કર્યા હોય કાં તો ફરી બિયારણ લઈને કર્યું, મારે એ પ્રશ્ન આવ્યો નથી, બરોબર. આજે મારું ખેતર બી તમે જોઈ શકો એકદમ લીલું છે, બરોબર. કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારનું સીડ રોટેટ થયેલું નથી મારે, બરોબર.
બરાબર
અંદર બેઠકની વાત કરીએ તો બેઠક આજે મારા પાંત્રીસ દિવસના અરે ચાલીસ દિવસના બટાકા થયા છે, બરોબર. નવથી દસ નંગ એવરેજ બટાકું છે અંદર બેઠકમાં બી, એટલે વામ એચડી સારું વસ્તુ છે ઉપયોગમાં.
બરાબર. તો જે બેઠક સાઈઝ છે એ પણ કમ્પ્લીટ આવી છે, ટ્યુમર પણ એક સરખા છે.
હા, ટ્યુમર જોવા જઈએ તો બી એક સરખા છે, સાઇઝ ને બધું એક સરખું છે,
બરાબર બરાબર. અને છોડની ગ્રીનરી, સ્ટમ્પ પણ મજબૂત છે.
સ્ટમ્પ પણ મજબૂત છે.
બરાબર
જોવા જઈએ તો ફોસ્ફરસ પણ જુઓ લઈ રહ્યું છે છોડ મજબૂત પાયે.
બરાબર. તો એ ખૂબ સરસ અ, અમરભાઈએ આપણને માહિતી આપી કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વામ એચડીનો ઉપયોગ કર્યો છે, એમાં એમનું તંતુમૂળમાં ફાયદો જોવા મળી રહ્યો છે, ટ્યુમરની સાઇઝ, ટ્યુમરની સંખ્યા અને છોડની ગ્રીનરી સ્ટમ્પની અંદર જોવા મળી રહ્યું છે. અને આજે છોડ ફિલ્ડની અંદર એ બતાવી રહ્યા છે કે ફોસ્ફરસનું અપટેક પણ સારું થઈ રહ્યું છે. તો ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોનું શું ભલામણ કરવા માંગો છો અમરભાઈ?
બીજા ખેડૂત મિત્રોને પણ હું કહીશ કે વામ એચડી આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વાપરવું જ જોઈએ, સારું છે, બહુ સરસ છે,
એનું રિઝલ્ટ બહુ સરસ મળે છે. એક વખત પોતાના ફિલ્ડમાં અનુભવ કરવો જ.
અનુભવ કરવો જ. હું કહું તો પાંચ એકર તમે વાવેતર કરતા હોય તો પાંચમાં તમે બે એકરમાં વાપરી જુઓ, પછી તમે એમ કહેશો કે ના પાંચે પાંચ એકરમાં હું વાપરું,
બરાબર. તો એ રીતના ખૂબ સરસ અ, પરિણામ મળ્યા છે અને એમને એક એકરમાં વાપર્યા પછી એમના તમામ ફિલ્ડની અંદર પણ ઉપયોગ કરેલો છે.
ઉપયોગ કર્યો છે.
તો અ, જે ખેડૂતે અ, ખેડૂત મિત્રએ મેસેજ આપ્યો, તો દરેક ખેડૂત મિત્રો આવનારી સિઝનમાં આવનારું તમે કોઈ પણ પાકનું વાવેતર કરી શકો છો. મગફળી, અ, ઉનાળુ મગફળી પણ થાય છે, મરચી પણ થાય છે, બરાબર. આપણા એરિયાની અંદર અ, બટાકું પણ થાય છે. તો જેમ જેમ નવી નવી સિઝનનું વાવેતર કરતા હોય એની અંદર તમે અ, વામ એચડીનો એકવાર ઉપયોગ કરજો ડ્રીપની અંદર સો ગ્રામ પ્રતિ એકરના હિસાબથી, તો ખૂબ સરસ પરિણામ મળે છે. આભાર.